કાળું નાવાની ઈચ્છા કોઈ ખરી રબડીમાં પડીને?
હા, નહીં નહીં, ચાલો.
કાળું ભલે બોલે પણ એને તરત જ નથી આવડતું. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે ખૂબ જ વરસાદ હતો તો અમે પાણી જોવા નીકળ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને કેટલું પાણી ભરાયું છે રભોળી તળાવની અંદર અમે તમને બતાવશું.
અમારા ગામના તળાવ, જેનું નામ છે રભોળી.
મુકેશ બોલતાર કોઈ કેવું હે?
હું કું એમ
ના ના, કેવું હોય કીધે.
કડાટે હું થઈ.
કંકોડો કંકોડો વેણવાનો હોય પછી
હા, કંકુડો તો એનો થાય.
મુકેશને ઘેર હોત શાક કરવા કંકોડો વેણવાનો હોય. અમે લઈ જાઉં થોડો થોડો, પણ અમારે મુકેશ છે ને કંકોડો વેણવામાં એક્સપર્ટ હે.
આ તો
સૌથી પહેલાં થેલી એને ભરાઈ જાય.
ખેલું થોડું
રાગા એ રાગા, આ બાજુ જોતો ખરો, તારે કોઈ કેવું? હા તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અમે તમને રભોળી તળાવની અંદર કેટલું પાણી ભરાયું છે એ અમે તમને બતાવીશું.
પાછળનો માહોલ.
પાછળનો માહોલ આ નવસારી હેદરિયોની સિંદોરિયા. તો ફાઇનલી દોસ્તો અમે પહોંચી ગયા છીએ રભોળી. ને અહીંયા વિડીયોમાં હું તમને બતાવું છું, જોજો પાણી કેટલું ભરાયું છે રભોળીની અંદર. તો દેખો તમે પાણી અહીંયા જોઈ શકો છો મિત્રો, આખું તળાવ છલો છલ ભરાઈ ગયું છે. કાળું નાવાની ઈચ્છા કોઈ ખરી રબડીમાં પડીને?
હા, નહીં નહીં, ચાલો.
કાળું ભલે બોલે પણ એને તરત જ નથી આવડતું. અહીંયા જોઈ શકો છો મિત્રો કેટલું બધું તળાવની અંદર પાણી ભરાઈ ગયું છે. અને આ તળાવનું નામ છે, હું તમને ફરીથી કહી દઉં છું, રભોળી
કોઈ થોડું કડાણા હતું.
કડાણાવાળી.
આમાં આવતા તો
અહીંયા જોઈ શકો છો મિત્રો,
ઇધર કુછ
ઇધર તો અચ્છા, આ તો શીતળા સાતમ શીતળા સાતમનું કરેલું છે.
ઇધર.
અહીંયા જોઈ શકો છો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે દોસ્તો. અહીંયા તમે જોઈ શકો છો મારા મિત્રો છે ને ડબલ ડૂબકી મારા આવે છે પથ્થરની. નિવાજી નિવાજી માર રાકા મારે. એ અરે પડી. અરે વાહ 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 વાહ, પડી પડી હો, ડબલ ડૂબકી.
પછી એમને એમ ઉડી જાય.
ડૂબી ગયો. બાર વગરનો પણ હોવો જોઈએ એમ, એમની સપરો હોવો જોઈએ. એ ડૂબી ગયું.